Surat શહેરના ઉધના વિસ્તારમાં વિદેશી દારૂની હેરાફેરી કરનાર મહિલા બુટલેગર સહિત ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. ઉધના પોલીસે મોટા પ્રમાણમાં વિદેશી દારૂના જથ્થા સાથે એક મહિલા સહિત ત્રણ શખ્સોને રંગે હાથે ઝડપ્યા છે. આરોપી જાહેરમાં ફોરવ્હીલ અને ટેમ્પો દ્વારા દારૂનું કાર્ટિંગ કરી રહ્યા હતા, ત્યારે પોલીસે દરોડો પાડી આરોપીને દબોચી લીધા હતા.
ઉધના પોલીસે મળેલી બાતમીના આધારે ખાતા number Y 4243, real enterprise, Laxminarayan industrial, Udhna Bhetwad વિસ્તારમાં ખુલ્લા પ્લોટમાં વાહન નંબર GJ 5 RZ 7352 અને GJ 6 BT 6150નું હોવાની બાતમીના આધારે તેમાં દારૂની હેરાફેરી થઈ રહી હોવાની માહિતી મળતા પોલીસ તત્કાલ ત્યાં પહોંચી ગઈ હતી. પોલીસે સ્થળ પર પહોંચી બંને વાહનોમાં તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ 960 નંગ, જેમાંથી કુલ કિંમત રૂપિયા 1,15,200ની દારૂની બોટલો મળી આવી હતી. સાથે સાથે પોલીસે એક અર્ટિગા ફોર વ્હીલર કાર, એક આઈસર ટેમ્પો અને ત્રણ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 11,56,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ ઘટનામાં આરોપી ફિરોઝભાઈ ચુંટીરભાઈ મંસૂરી, અહમદ અહેમદભાઈ શેખ અને શાઇના ઉર્ફે સાહિના મુખ્તારભાઈ જમાદારની ધરપકડ કરવામાં આવી હતી. Bureau report, LK Star News, Surat.